ઉપલેટાના લાઠ ગામ બેટમાં ફેરવાઈ ગયેલા અને Sandesh news channel ground zero reports Lath ગામમાં ધોધમાર વરસાદને જનજીવન અસ્તવ્યસ્ત, લોકોની કોઝવે નીઓ કરવામાં આવી છે. તો જે લાઠ ગામ છે તે પાણીથી તરબોળ થયું છે. ઉપલેટાનું આ લાઠ ગામ છે કે જ્યાં અવિરત વરસાદ અને 3 કલાકમાં જે અવિરત વરસાદ પડ્યો તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાણી હતી. જ્યાં જુઓ અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળ્યું હતું. ગામમાં 4 ફૂટ સુધી વરસાદી પાણી ભરાઈ ગયા છે અને આખે આખા વ્યક્તિ ડૂબી જાય એટલું પાણી ભરાણું છે. અવિરત વરસાદને કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. અમે તમને આ ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટ બતાવી રહ્યા છે. સંદેશ ન્યૂઝની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ તસવીર તમે જોઈ શકો છો કે આ નદી તળાવ નથી, પરંતુ આ ગામ છે કે જે પાણીથી તરબોળ થયું છે, જળમગ્ન બની ગયું છે. ધોધમાર વરસાદને પગલે જનજીવન છે તે અસ્તવ્યસ્ત બન્યું છે અને ગામનો સંપર્ક કરવો પણ વિહોણો બન્યો છે, કારણ કે લાઠ ગામમાં સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી હતી ત્યારે આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા.
લાઠ ગામ આપણે સંદેશ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તરીકે આવી પછી લાઠ ગામમાં જે દ્રશ્યો છે, દ્રશ્યો જોઈ શકો છો કે લાઠ ગામમાં બેટમાં ફેરવાયું તેવી પરિસ્થિતિ દ્રશ્યમાં જોઈ શકો છો કે લાઠ ગામ છે એ સંપર્ક વિહોણું થઈ ગયું છે, એટલે હાલ બેટમાં ફેરવાયું તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે લોકોને પારાવાર નુકસાન મુશ્કેલી વેઠવાનો વાર આવી રહ્યો છે અને લાઠ ગામ છે પૂર્ણ સંપૂર્ણ પાણી પાણી થઈ ગયું છે. ત્યારે આપણે દ્રશ્ય જોઈ શકો છો કે લાઠ ગામ છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તરીકે સંદેશો આપ્યું છે. ત્યારે લોકોને પૂછીએ કે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે, શું એને તકલીફ પડે છે? તમારા નામથી શરૂઆત.
અમારા ગામમાં 3 કલાકમાં 15 ઇંચ વરસાદ પડ્યો છે ને આવવા જવાની બધી વ્યવસ્થા બંધ છે ને કોઝવેની માંગ કરેલી કે ઊંચો કરવાની, કોઈ જાતનું કોઈ ધ્યાન આપતા નથી.
અન્ય આગેવાન સર, શું કહેશો તમે?
અત્યારે હાલની દ્રષ્ટિએ અત્યારે ઉપલેટામાં અમારા 6 છોકરા હલવાના છે, હજી આવ્યા નથી. સવારે 5ની બસમાં ગયા હતા, 5 વાગે ઓછો વરસાદ હતો, 6 વાગ્યાથી ચાલુ થયો તો એક ધારો 15 ઇંચ વરસાદ પડી ગયો છે. હવે અત્યારે અહીંયા ઉપલેટા રોકાણા છે, સરપંચ સાહેબની ઘરે છે. સરપંચ સાહેબને ફોન કર્યો હતો એટલે એને સગવડતા કરી દીધી ખાવા પીવાનું.
અમે એટલી જ માંગ કરી કે અમારા કોઝવે પુલ ઊંચો કરી આપો.
આજે પુલ કોઝવે ગરકાવ થઈ જાય છે અને લોકોને પારાવાર નુકસાન મુશ્કેલી વેઠવાનો આવે ત્યારે સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તરીકે આવી પહોંચી છે અને લાઠની જે વ્યવસ્થા છે તેને ચિતાર આપી રહી છે. અલ્પેશ સેવદી, SandeshNews, ધોરાજી.
તો આ લાઠ ગામ છે ઉપલેટાનું કે જ્યાં અવિરત વરસાદને કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. આખે આખું જળમગ્ન બન્યું છે. ધોરાજી અને ઉપલેટા તાલુકામાં વરસાદને કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. જાણે નદીઓ વહેતી હોય એ પ્રકારના અને તળાવ ભરાઈ ગયા છે, જેને લઈને જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું છે. ગામમાં 4 ફૂટ સુધી પણ વધુ વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદને પગલે આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. ગામ લોકો પણ પરેશાન છે અને નદી નાળા છલકાઈ ગયા છે, પણ 3-4 કલાકની અંદર આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે.
કોઈ બધી બંધ થઈ છે. અમારે વિદ્યાર્થી ઉપલેટા ભણવા ગયા છે, એ પણ આવી નથી શક્યા, તેમને ન્યા ન્યા રોકી દીધા છે. અને આ અમારે લગભગ પાણી 3-4 કલાક પછી જો ઉતરવું હોય તો ઉતરી શકે એવી છે પરિસ્થિતિ. ને કોઝવેની અમે માંગ કરેલી છે કે ઊંચો લેવાની, તો એમાં કોઈ હજી કાંઈ ધ્યાન આપ્યું નથી કોઈ જાતનું તંત્રએ.
આગળના કયા ગામો છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે, અહીંયાથી ત્યાં જઈ જ ન શકાય?
અત્યારે અહીંથી આપણે લાઇટ ભીમોરા એ બાજુ ક્યાંય જઈ ન શકાય. માણાવદર લગીનો રસ્તો છે, બધા બંધ છે અત્યારે. કેમ કે આ કોઝવે પુલ જ એટલો નાનો, કેમ કે ગામમાં આવવા જવાની વ્યવસ્થા બધી બંધ છે. ગામમાં ચારીકોર પાણી છે અત્યારે.
આપ શું કહેશો, અત્યારે આ ગળાડૂબ પાણીની અંદરથી લોકોને પસાર થવું પડી રહ્યું છે, જનજીવન જે છે તે ખોરવાયું છે, લોકોને અનાજ લેવા જવું હોય તો પણ ન જઈ શકે તેવી પરિસ્થિતિ.
જન જીવન પૂરેપૂરું ખોરવાઈ ગયું છે. ગામમાંથી ગામમાં કોઈ બહાર નથી નીકળી શકે એમ. અહીંથી ઉપલેટાથી માણાવદર સુધીનો રસ્તો છે. આ એક જ એવો રસ્તો છે કે આને કોઝવે ઊંચો કરવા માગણી કરી છે, જો તો રસ્તો ચાલુ થઈ જાય એવું છે.
આપ શું કહેશો, અંદર ગામની પરિસ્થિતિ શું છે? જનજીવન ખોરવાયું હોય તેવા દ્રશ્યો અહીંયાથી દેખાઈ રહ્યા છે.
હા, કેમ કે આમાં અત્યારે અમારે વાડીઓમાં મજૂર લોક બધા હોય તે અનાજ કરિયાણું લેવા જવું હોય તો એ ક્યાંય જઈ શકતા નથી.
4-4 ફૂટ પાણી.
અત્યારે પરિસ્થિતિ બહુ વિકટ છે અત્યારે ગામની, બરોબર. કેમ કે આપણે તમે જોઈ શકો છો આમ પાણી બહુ જ જાજુ પાણી આવી ગયું છે અને 2 કલાકમાં 15 ઇંચ વરસાદ પડી ગયો છે. આમ ગામમાં આવવા જવાની વ્યવસ્થા કોઈ જાતની છે નહીં કાંઈ.
અત્યારે હાલમાં અમારા ગામના 6 વિદ્યાર્થી, મારા છોકરો જ છે, અત્યારે 6 વિદ્યાર્થી સરપંચના ઘરે બેઠા છે ઉપલેટા.
ને અત્યારે અહીંની વ્યવસ્થા અમે કેમ કે કોઈને દવાખાનું આવી ગયું, કોઈ પણ કાંઈ ખાસ કદાચ એવું અગત્યનું કામ આવી ગયું તો કોઈ જઈ શકે એવી પરિસ્થિતિ તો છે જ નહીં ગામમાં.
ઇમરજન્સી આવે તો ન
ઇમરજન્સી આવે તો કોઈ જઈ ના શકે અત્યારે.
ઇમરજન્સી આવે તો અહીંયાથી તેઓ જઈ પણ ન શકે તેવી પરિસ્થિતિ આ લાઠ ગામની અત્યારે જોવા મળી રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ લાઠ ગામ જે છે તે પાણીની અંદર જળમગ્ન થઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લાઠ ગામમાં પરિસ્થિતિ જે છે તે સવારથી જ જોવા મળી રહી છે, કારણ કે 15 ઇંચ જેટલો વરસાદ જે છે તે અહીંયા વરસી ચૂક્યો છે અને તેમના કારણે આ જે રસ્તો જે માણાવદરનો છે તે પણ બંધ થઈ ચૂક્યો છે. અને અત્યારે જે લાઠ ગામમાં કોઈ પણ ઇમરજન્સી આવે તો તેઓને પણ હોસ્પિટલ ન લઈ જઈ શકાય તેવી પરિસ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. આગળ વિદ્યાર્થીઓ જે છે તે પણ પોતાના ગામ ન જઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ જે છે થયું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે અત્યારે લાઠ ગામના છે કે જ્યાં SandeshNews અત્યારે પહોંચ્યું છે. સંદેશ ન્યૂઝમાં અત્યારે આપ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જે છે તે જોઈ રહ્યા છો કે જે અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે અને લાઠ ગામ જે છે તે અત્યારે પાણીની અંદર જળમગ્ન થઈ ચૂક્યું છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, લાઠ.
તો આ લાઠ ગામના દ્રશ્યો છે. અલગ અલગ ધોરાજી અને ઉપલેટામાં જે રીતે વરસાદ વરસ્યો તેને લઈને તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં નદી તળાવો છલકાણા અને ગામ જાણે નદીમાં ડૂબી ગયું હોય. આ લાઠ ગામના દ્રશ્યો છે કે જ્યાં સંદેશ ન્યૂઝની ગ્રાઉન્ડ ઝીરોથી આ રિપોર્ટ છે કે જ્યાં નદી જ નદી જોવા મળી રહી છે.
છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે લાઠ ગામના છે. સામા કાંઠેથી આ કાંઠે આવવું હોય તો ન આવી શકાય તેવી પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. કોઝવે જે છે તેમની અંદર ગળાડૂબ પાણી જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે, કારણ કે આ દ્રશ્યોની અંદર સ્પષ્ટ દેખાય છે કે સામા કાંઠે જે લોકો ઊભા છે તે આ કાંઠે આવી ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઇમરજન્સી પણ કોઈ આવે તો પણ ન આવી શકાય તેવા દ્રશ્યો અત્યારે લાઠ ગામમાં જોવા મળી રહ્યા છે. આ પાણીની અંદર અત્યારે SandeshNews ground zero report માટે પહોંચ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગળાથી થોડા જ નીચે પાણી અત્યારે જોવા મળી રહ્યું છે અને 15 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં અહીંયા વરસી ચૂક્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, લાઠ.